ચોરવાડ ગામ સમૂહ ભોજનમાં ફરી એકવાર ખુલાસો આપતા જણાવેલ કે વિમલ નબળા હૃદયનો માણસ નથી, મને કોઈ દબાવી કે ધમકાવી ન શકે અને કોંગ્રેસ મને ઘણું બધું આપ્યું છે. જે સત્તાના લાલચુ કે પદના લાલચુ છે તે જ પક્ષ પલટો કરે, હું કોંગ્રેસમાં જ રહેવાનો છું.
કોંગ્રેસમાં જે પક્ષ પલટાની મોસમ જે તમે વાત કરો છો, એ તો જે લોકો જાય છે પોતાના સ્વાર્થ માટે જાય છે, કોઈ ડરીને ધમકીના હિસાબે જાય છે, કોઈ પોતાની પોતાની લાલચા માટે મંત્રીઓ બનવા માટે જાય છે અને જેનું હૃદય નબળું હોય એ પાર્ટી છોડીને જાય. વિમલનું હૃદય તો મજબૂત છે અને વિમલને કોઈ ડરાવી ન શકે, કોઈ ધમકાવી ન શકે. વિમલ મજબૂત માણસ છે. વિમલ જાય તો પ્રેમથી જાય અને વિમલ ક્યારેય જવાનો નથી. કોંગ્રેસ પાર્ટીએ મને ખૂબ આપ્યું છે. ચાર ચાર વાર નગરપાલિકાની ટિકિટ આપી છે, બે બે વાર ધારાસભ્યની ટિકિટ આપી છે. કોર કમિટી, પૂર Gujarat ની કોર કમિટી જે ઇલેક્શન કમિટી છે, જે પહેલા વિમલ ટિકિટ લેવા માટે જતો, આજે કોંગ્રેસ પાર્ટી એને ટિકિટ દેવા વાળો બનાવ્યો છે. આજે એ કમિટીમાં મારો સામેલ કર્યું છે. ત્યારે આજે પાર્ટી છે અને સૌરાષ્ટ્રમાં હું જ્યારે પણ જ્યારે જીતો ત્યારે કહેતો આ એક સિંહ કાફી છે અને સૌરાષ્ટ્રમાં પણ એક સિંહ વૈધો છે અને એક સિંહ પણ એ આ લોકો માટે કાફી છે.
સુરત જિલ્લાના કડોદરા મકનજી પાર્ક નજીક ગેરકાયદે બાંધકામ મામલો ઉગ્ર બન્યો છે. બાંધકામ કરનારાઓ દ્વારા સ્થાનિક વેપારી અગ્રણીઓને ફોન ઉપર